આ 15 કારણોથી રાતોરાત ચમકશે ભાગ્ય.
નંબર 1, ગાયને ગોળ ખવડાવવાથી તમારું ભાગ્ય બદલાઈ જશે. નંબર 2, સવારે ઉઠતાની સાથે જ તમારી હથેળી કે લીલોતરી જોવી. નંબર 3, મહિનામાં એકવાર ચપ્પલ અને સારી રીતે ચમકાવવા જોઈએ. નંબર 4, ભૂખ્યા માણસને ખવડાવવું જોઈએ. નંબર 5, શનિવારે કૂતરાને ઘી લગાવેલી રોટલી ખવડાવવી. નંબર 6, સવાર સવારમાં લીલા છોડ અને શાકભાજી ખરીદવા. નંબર 7, રાત્રે કપૂર સળગાવવું જોઈએ. નંબર 8, તુલસીના છોડને ચોખાનું પાણી આપવું. નંબર 9, પૂજા ઘરમાં શંખ રાખવો. નંબર 10, દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. નંબર 11, અનાજને ચાળવું જોઈએ. નંબર 12, સૂતા પહેલાં રસોડું સાફ કરવું. નંબર 13, શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજામાં અનાનસનું ફળ રાખવું. નંબર 15, ઢોરને લોટમાં ચૂરમું કે ગોળ ભેળવીને ખવડાવવું. નંબર 15, તિજોરીમાં લાલ કપડામાં લક્ષ્મીના ચરણ અને ઘરેણાં રાખવા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.